રાજકોટ જિલ્લાના ઉપરેટા શહેના પાટણવાવ રોડ પર આગનો બનાવ સામે આવ્યો છે પાટણવાવ રોડ પર મોર્ડન પાન પાસેના કચરામાં આગનો બનાવ બન્યા હોવાની માહિતી સામે આવી છે આ ગંગેની જાણ થતાં સ્થાનિક આગેવાન નગરપાલિકા સુધરાઈ સભ્ય ઇમરાન ઇકબાલ મિયા પિરઝાદા અને માજી સુધરાઈ સભ્ય રજ્જાક હિંગોરા ઘટના સ્થળે દોડી આવી તંત્રને જાણ કરી

અને તાત્કાલિક હેદું ઠારેલું છે કોઈ જાતની કાંઈ આનાકાની બનેલ છે નહીં નવર અહીંયા આગ લાગે છે તો એના માટે થઈ અહીંથી ખાતરના ઢગલા ઉપડાવવાની જરૂર છે પાટલી સોસાયટી માલિકો ધોવાળો જાય છે તો કોઈ રહી નથી શકતા પોર પણ આગ લાગી હતી તો મરચા વાળી ધોવાળી ભૂકી હતી તો માણસો રહી નતા શકતા આટલી મદદ કરવા ચીફ ઓફિસર સાહેબની મહેરબાની